નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. તો નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર પર. જીયા ખાને કરી આત્મહત્યા, બોલીવુડમાં સન્નાટો. રાજકીય પક્ષો પણ આરટીઆઈના દાયરામાં. સૌરાષ્ટ્ર સહિત સમગ્ર ગુજરાતમાં વરસાદ. અડવાણીના મોદી વિશેના નિવેદનથી ભાજપમાં છેડાયો વિવાદ. બજારમાં આવી અવનવી સ્કૂલ બેગો, ભાવ વધારાથી વાલીઓ પરેશાન. મોદીએ બેટી બચાવો અને પાણી બચાવોનો લેવડાવ્યા સંકલ્પ. નિશબ્દ ફિલ્મથી અમિતાભ સાથે ઝંપલાવનાર જીયા ખાને સોમવારે મોડી રાત્રે આત્મહત્યા કરી લેતા બોલીવુડમાં સન્નાટો વ્યાપી ગયો હતો. 25 વર્ષીય જીયાએ નિવાસસ્થાને ઘરમાં પંખા પર લટકીને આત્મહત્યા કરી હતી. આત્મહત્યા પહેલા જીયાએ સોશિયલ નેટવર્કિંગ સાઇટ ટ્વિટર પર મોતના અણસાર આપ્યા હતા, પરંતુ સુસાઇડ not મળી નથી.
नफीसा खान, जिनको जिया खान के नाम से जानते हैं, आज लगभग 10:45 के करीब में जो है उसका बॉडी जो है उनका जो घर है सागर संगीत का जो पहला माले में बेडरूम में उनकी माँ ने 10:45 के करीब जो है हैंगिंग कंडीशन में उनको वहाँ पे पाया और उसके बाद जो है उसके बॉडी को यहाँ पे लाया गया है। पोस्टमार्टम किया जाएगा, एडीआर रजिस्टर हुआ है, तो हम लोग फाइंड आउट करेंगे कि कॉज ऑफ डेथ क्या है और बाकी जो है तपास में पता चलेगा। देखो, अभी बिल्कुल प्रिलिमिनरी है, ये डिटेल में बताना जो है जब तक पोस्टमार्टम का रिपोर्ट नहीं आएगा, जब तक उनके लोगों से पूछताछ नहीं करेंगे, तब तक पूरा डिटेल में स्टेज में बोलना। जब कोई नहीं था उस टाइम, कोई नहीं था, माँ बाहर से आई थी, तो जब उसने अपने बेटी के कमरे में देखा तो वो हैंगिंग कंडीशन में उनको वहाँ पे मिला।
તેણી છેલ્લા કેટલાય સમયથી ડિપ્રેશનમાં રહેતી હોવાનું જાણવા મળ્યું છે. જીયાના મોતની ખબર બોલીવુડમાં ફેલાતા અમિતાભ સહિતની જાણીતી હસ્તીઓએ ટ્વિટર પર દુઃખ વ્યક્ત કર્યું છે.
રાજકીય ક્ષેત્રે સીમાચિહ્નરૂપ ચુકાદો આપતા કેન્દ્રીય માહિતી પંચે ઠરાવ્યું કે માહિતી અધિકારના કાયદા હેઠળ જવાબ આપવા રાજકીય પક્ષો બંધાયેલા છે. મુખ્ય માહિતી કમિશનર સત્યાનંદ મિશ્રા, માહિતી કમિશનર LM Sharma અને અન્નપૂર્ણા દીક્ષિત સહિત 6 માહિતી કમિશનરની બેન્ચે ઠરાવ્યું હતું કે Congress, Bhajap, CPIM, CPI, NCP અને બીએસપી માહિતી અધિકારના કાયદા હેઠળ જાહેર સત્તામંડળના નિર્ધારિત માપદંડો પરિપૂર્ણ કરે છે. આ મુખ્ય જાહેર માહિતી અધિકારીઓએ તેમને આરટીઆઈ હેઠળ પૂછાયેલા સવાલોના 4 અઠવાડિયાની અંદર જવાબ આપવાનો રહેશે. તેમજ રાજકીય પક્ષોને માહિતી અધિકારના કાયદા હેઠળ ફરજિયાત પ્રોએક્ટિવ ડિસ્ક્લોઝર રાખવા પડશે અને તેની માહિતી તેમની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવી પડશે. પરંતુ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે કે આરટીઆઈ હેઠળ રાજકીય પક્ષો આવી જશે, પણ કોઈના કોઈ બહાના હેઠળ રાજકીય પક્ષો પોતાના આરટીઆઈના દાયરામાંથી નીકળવાનો રસ્તો શોધી જ લેશે. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અનેક શહેરો અને ગ્રામ્ય વિસ્તારમાં ગાજવીજ અને વાવાઝોડા વચ્ચે વરસાદના ઝાપટા પડ્યા હતા. અસહ્ય ગરમી અને બફારા વચ્ચે વરસાદના ઝાપટા પડતા લોકોએ રાહત અનુભવી હતી, જેમાં વીજળી પડતા 3 વ્યક્તિના મોત થયા હતા, જ્યારે એક વ્યક્તિને ગંભીર ઈજા થઈ હતી. જ્યારે દક્ષિણ ગુજરાતમાં પણ દાદરાનગર હવેલી, ઉમરગામ અને સેલવાસમાંથી 1થી 1.5 કલાક ભારે વરસાદ થયો હતો. વડોદરામાં હળવા ઝાપટા પડ્યા હોવાનું જાણવા મળ્યું છે. કચ્છના નખત્રાણાના રવાપર, અંજારમાં જોરદાર વરસાદી ઝાપટું સમી વરસ્યું હતું, જ્યારે લખપતના દયાપર, મોરબી, મુન્દ્રા અને ગાંધીધામ પંથકમાં અમી છાંટા વરસ્યા હોવાના અહેવાલ મળ્યા છે. તો સાંજે અને રાત્રે ભુજમાં વીજળીના ચમકારા થતા આ વર્ષે ચોમાસું વહેલું હોવાનું અણસાર વર્તાઈ રહ્યો છે. ભાજપના વરિષ્ઠ નેતા અડવાણીએ મધ્યપ્રદેશમાં ગ્વાલિયર ખાતેના એક સમારંભમાં મધ્યપ્રદેશના ભાજપના મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણની ભરપેટ પ્રશંસા કરી હતી અને તેમણે તેમના નિવેદનમાં ગુજરાતના મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદી પર આડકતરી રીતે પ્રહારો કર્યા છે. મહત્વની વાત છે કે હંમેશા મોદીના ગુણગાન ગાનારા અડવાણીએ શિવરાજ પર પ્રશંસાના ફૂલ વરસાવ્યા હતા, જેને કારણે રાજકારણમાં ચર્ચાનો વિષય બન્યો છે. અડવાણી આ નિવેદન સામે ખુલાસો કરવા માટે રાજનાથ સિંહે પણ આગળ આવવું પડ્યું હતું, જ્યાં તેમણે અડવાણીએ કરેલા નિવેદનને અંગત વિચારો હોવાનું જણાવ્યું હતું અને પક્ષમાં કોઈ પણ મતભેદ ન હોવાની કબૂલાત કરી હતી. આ ઉપરાંત તેમણે નરેન્દ્ર મોદીને પક્ષના સૌથી લોકપ્રિય નેતા હોવાની વાત જણાવી હતી. 15મી જૂનથી શાળા સત્રની શરૂઆત થવાની છે, ત્યારે તેની પૂર્વ તૈયારીના ભાગરૂપે બાળકો અને માતા પિતાઓએ સ્કૂલ બેગ, પાઠ્યપુસ્તકોની ખરીદી કરવાની શરૂઆત થઈ ગઈ છે, જેના પગલે સ્કૂલ બેગના વેચાણનું બજાર ગરમ બન્યું છે. આ વર્ષે સ્કૂલ બેગમાં એંગ્રી બર્ડ, સ્પાઈડરમેન, બેટમેનની વેરાયટીવાળી બેગ બજારમાં જોવા મળી રહ્યા છે. પરંતુ સ્કૂલ બેગમાં ગત વર્ષ કરતા આ વર્ષે 10થી 15 ટકાનો તોતિંગ ભાવ વધારો નોંધાયો છે. હાલમાં રો મટીરીયલમાં થયેલા ભાવ વધારાના પગલે આ નિર્ણય લેવાયો હોવાનું વેપારીએ જણાવ્યું હતું.
અંદર પોઝિશનમાં ગરાગી નહોતી, છતાં પબ્લિક અત્યારે પેમેન્ટ થવાથી, લોકોની સ્કૂલનો ટાઈમ ખુલવા માટે તૈયારી થવાથી બજારના થોડા ગરાગી દેખાવા માંડી. બેગો તો દરેક જાતની વેરાયટી આવી છે, દરેક જાતની બેગો ચેન્જ દર વર્ષે થતી જાય છે. એ રીતે આ વર્ષે પણ નવી નવી બેગો મોડલ આવે. બેગો તો હવે લેપટોપ આવે છે, સાદી આવે છે, દરેક જાતની સ્કૂલ બેગ આવે છે, કોલેજ બેગ આવે છે, બધી જાતની બેગો આવે. બજારમાં તો ફેરફાર તો થઈ ગયું છે. ગયા વર્ષનું બજાર નીચે હતું, અત્યારે વધારે છે.
નાની બેગો વધારે ચાલે છે. ટેડી બિયર છે, જેવા કે એંગ્રી બર્ડ છે, પ્લસ તમારે હેના મોન્ટેના છે ને બધા મેન્ટેન અને બધા વધારે ચાલે છે.
જુદા જુદા કાર્ટૂનવાળી બેગનું વેચાણ વધુ છે, કારણ કે શાળામાં પ્રથમવાર જનારા બાળકો કાર્ટૂનવાળી બેગની પસંદગી કરે છે. પરંતુ જે 5થી 7 ધોરણના બેગનું વેચાણ ગત વર્ષ કરતા ઓછું છે. પરંતુ વેપારીઓને આશા છે કે 15મી જૂન પહેલા ઘરાકી વધી શકે છે. ઉત્તર ગુજરાતમાં બેટી બચાવો અને પાણી બચાવના જન આંદોલનો ઉપાડવાનું વિવિધ સમાજોને મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ આહવાન કર્યું હતું. સમસ્ત આંજણા ચૌધરી સમાજના મહાસંમેલનને મહેસાણાથી 20 કિલોમીટર દૂર અર્બુદા ધામ ખાતે સંબોધતા નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે સમાજના સંચાર ચક્રનું સંતુલન જાળવવા દીકરા દીકરીના ભેદભાવ મિટાવીને ભ્રૂણ હત્યાના ઘોર પાપમાંથી પ્રાયશ્ચિત કરવું જ પડે. પાણીનું ટીપે ટીપું બચાવીને ટપક સિંચાઈથી ખેતી કરવા ખેડૂત સમાજ શક્તિ પોતાનું સામર્થ્ય બતાવે એવી અપીલ પણ તેમણે કરી હતી.
પણ કોઈ મંદિર સમાજ ચેતના જગાવવા માટે બને, કોઈ મંદિર સમાજ સંકલ્પ માટે બને, કોઈ મંદિર સમાજ સુધાર માટે બને, કોઈ મંદિર જ્યારે માના ગર્ભમાં માતૃ રૂપે અવતરનાર દીકરીની ભ્રૂણ હત્યા કરે એનાથી મોટું કોઈ પાપ નથી હોતું. જે કુટુંબમાં ભ્રૂણ હત્યા થતી હોય એ કુટુંબને તો આ માના દરવાજામાં જવાનો પણ અધિકાર નથી, એના દરબારમાં પણ જવાનો અધિકાર નથી. ખેડૂતો 1200-1200 ફૂટ નીચે ગયા પાણી લેવા માટે, તો એ પાણી મળતું નથી. તેમ છતાંય પોતાની પરંપરા છોડવા તૈયાર નથી. બનાસકાંઠાએ ટપક સ્વીકારી લીધી, ગાંધીનગર જિલ્લાએ ટપક સ્વીકારી લીધી, સાબરકાંઠા ટપક સિંચાઈમાં મોખરે છે, અમદાવાદ જિલ્લો ટપક સિંચાઈમાં મોખરે છે, પણ મહેસાણાને શું થયું પણ ખબર નથી પડતી.
હું સાચો છું ને પહેલા? જરા બોલો ભાઈઓ બહેનો, તમે નર્મદાના પાણી જોઈને, સુજલામ સુફલામ પાણીને જોઈને હરખ ગેલા બન્યા છો. પણ ભાઈઓ, ભલે સરકારે પાણી મોકલ્યું હોય, ભલે પાણી પહોંચાડ્યું હોય, પણ આપણું કામ છે પાણીને પરમેશ્વરનો પ્રસાદ માનીને ઉપયોગ કરવા.
સમસ્ત આંજણા ચૌધરી સમાજના કુળદેવી અર્બુદા માતાજીના અર્બુદા ધામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મહેસાણા વિસનગર માર્ગ ઉપર ગઢાબાસણા નજીક સંપન્ન થયો હતો. અર્બુદા ધામના નિર્માણ માટે પ્રતાપભાઈ ચૌધરીને સન્માનપત્ર એનાયત કરી બહુમાન કરવામાં આવ્યું હતું. તો આ હતા મિત્રો અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારના ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.